નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. તો આજના વિડીયોની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલના મોસ્ટ આઈએમપી એકસો વીસ પ્રશ્નો જોવાના છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. એના પહેલાં મિત્રો, ખાસ અગત્યની જાહેરાત કે પોલીસ કોન્સ્ટેબલ માટે આપણે સ્પેશિયલ છવ્વીસ મોડલ પેપર, એકવીસ નહીં પરંતુ મોસ્ટ આઈએમપી છવ્વીસ મોડલ પેપર આપણા દ્વારા લોન્ચ કરવામાં આવ્યા છે, જેની અંદર દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે. જો આ છવ્વીસ મોડલ પેપરની જો તમે પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપવાનો રહેશે આ પીડીએફને પરચેસ કરવા માટે. તો મોસ્ટ આઈએમપી મિત્રો, આમાં પ્રશ્નો આપેલા છે, પરીક્ષામાં બેઠા પ્રશ્નો જોવા મળશે. ઓકે, વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો અવશ્ય અત્યારે જ આને પરચેસ કરી લેજો. ચાલો તો મિત્રો, ક્વેશ્ચન નંબર પહેલો છે કે ભાઈ, સિવિલ સેવકોની ભરતી માટે ઈસવીસન અઢારસો ચોપનમાં કઈ સમિતિની નિમણૂક કરવામાં આવી હતી? ઓકે, સિવિલ સેવકોની ભરતી માટે અઢારસો ને ચોપનમાં જે છે તે મેકોલે સમિતિની શું કરવામાં આવી હતી? નિમણૂક કરવામાં આવી હતી. એટલે કે અહીં ઓપ્શન એ આપણો રાઈટ આન્સર બનશે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો નીચેના વિધાનોમાંથી યોગ્ય વિધાન આપણે પસંદ કરવાના રહેશે. પહેલું વિધાન છે કે ભાઈ, ભારતમાં સંઘ માટે યુરોપિયન શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે. ઓકે, જે ભારત સંઘ માટે યુરોપિયન શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો, આ વિધાન સાચું છે. બીજું વિધાન એવું છે કે ભારતના બંધારણમાં યુનિયન શબ્દ અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવ્યો, આ ખોટું છે. જે યુનિયન શબ્દ છે તે અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવ્યો નથી. એટલે કે માત્ર એક વિધાન સાચું છે, ઓપ્શન એ સાચો જવાબ બનશે. આગળ વાત કરીએ, કોંગ્રેસના કયા અધિવેશનમાં સૌ પ્રથમ રાષ્ટ્રગાન ગવાયું હતું? ઓકે, કોંગ્રેસનું જે છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું જે કલકત્તા અધિવેશન છે એમાં સૌ પ્રથમ જે રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું હતું. ઓકે, તો આનો ઓપ્શન એ સાચો જવાબ બનશે કે કોલકાતા અધિવેશન, સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો અગિયાર. ઓકે મિત્રો, આવા સરસ મજાના છવ્વીસ મોડલ પેપર આપેલા છે, જેમાંથી બેઠા પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે. ખૂબ અનુભવી અને નિષ્ણાત ફેકલ્ટી દ્વારા આ પેપરો બનાવવામાં આવ્યા છે, તો અવશ્ય તમે એને પરચેસ કરી લેજો. વધારે માહિતી માટે તમે આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ. આગળ વાત કરીએ ત્યારબાદ આપણે મિત્રો જોડકા જોડવાના છે. સરસ મજાના જોડકા આપી દીધા છે. શંકર પ્રસાદ વિરુદ્ધ ભારત ભારત સંઘ કેસ. ઓકે, તો એ થયો હતો, એ ક્યારે થયો હતો? જે શંકર પ્રસાદ વિરુદ્ધ ભારત સંઘ કેસ છે તે ઓગણીસો ને એકાવનમાં થયો હતો. ત્યારબાદ કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્ય કેસ એ થયો હતો ઓગણીસો ને તોતેરમાં. એવી રીતે વાત કરીએ તો ગોરખનાથ વિરુદ્ધ પંજાબ રાજ્ય કેસ એ થયો હતો ઓગણીસો સડસઠમાં અને સજ્જનસિંહ વિરુદ્ધ રાજસ્થાન રાજ્ય કેસ એ થયો હતો ઓગણીસો ને ચોપનમાં. આવી રીતે ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર બનશે. આગળ વાત કરીએ, મૂળભૂત અધિકારોને ભારતીય બંધારણમાં સમાવવાનો ઉદ્દેશ્ય છે. એનો ઉદ્દેશ્ય શું છે? જે મૂળભૂત અધિકારોને ભારતીય બંધારણમાં સમાવવાનો હેતુ ઉદ્દેશ્ય શું છે? તેનો ઉદ્દેશ્ય છે કે ભાઈ રાજનૈતિક પ્રજાતંત્ર સ્થાપવાનો. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ રાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભામાં બાર ભારતીય બાર ભારતીય સભ્યોની સાહિત્ય, વિજ્ઞાન, કલા અને સમાજ સેવા ક્ષેત્રે પસંદગી કયા બંધારણીય અનુચ્છેદ અંતર્ગત કરે છે? તો એ અનુચ્છેદ છે અનુચ્છેદ એંસી ત્રણ. ઓકે, ઓપ્શન ડી આનો કરેક્ટ આન્સર બનશે. આગળ વાત કરીએ તો ક્રિમિનલ સંબંધિત યોગ્ય વિધાન પસંદ કરવાનું છે. ઓકે, તો પહેલું વિધાન એવું છે કે ભાઈ ક્રિમિલિયરનો સિદ્ધાંત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને લાગુ પડે છે, આ એકદમ સાચું છે. બીજું વિધાન છે કે અનામતનો લાભ અન્ય પછાત વર્ગને મળવો જોઈએ, જેના માટે તેમની આવક મર્યાદા આઠ લાખ રૂપિયા કરવામાં આવી છે, આ પણ સાચું છે. અને ત્રીજું વિધાન છે કે અન્ય પછાત વર્ગમાં કોનો સમાવેશ થશે તે માટે શ્રી રામનંદન પ્રસાદની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી હતી, આ પણ સાચું છે. તમામ સાચા છે. ઓપ્શન ડી આનો સાચો જવાબ રહેશે. ત્યારબાદ કેન્દ્ર સરકારનું બજેટ નીચે દર્શાવેલ વિભાગોમાંથી કયો વિભાગ તૈયાર કરે છે? ઓકે, કેન્દ્ર સરકારનું બજેટ કયો વિભાગ તૈયાર કરે? તો એ તૈયાર કરે છે મિત્રો આર્થિક બાબતોનો ખ્યાલ. નેક્સ્ટ વાત કરીએ, નીચેનામાંથી કયા મૂળભૂત અધિકારો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સાથે સંલગ્ન છે? ત્રણ વિધાનો આપી દીધા છે. પહેલું વિધાન છે કે જન્મ સમયથી બાળકોના પોષણની સંભાળ, તો આ મિત્રો નહીં આવે. બીજું વિધાન છે કે જીવનના ભરણ પોષણ માટે આજીવિકાના પૂરતા માધ્યમોનો અધિકાર, આ આવશે, બીજું આવશે. ત્રીજું છે કે બાળકોને જોખમવાળા સ્તરો પર કામે રાખવા તથા દુર્વ્યવહારથી બચાવવા, આ પણ આવશે. માત્ર બે અને ત્રણ, ઓપ્શન બી સાચો જવાબ. નીચેના જોડકાની અયોગ્ય જોડ ઓળખવાની છે. તો વાત કરીએ નવલખી બંદર મોરબીમાં આવેલું છે, આ તો એકદમ સાચું છે. ત્યારબાદ નવલખી વાવ એ વડોદરામાં આવેલી છે, આ પણ સાચું છે. નવલખા મંદિર આ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે, આ પણ સાચું છે. પરંતુ નવલખા મહેલ સુરતમાં આવેલ છે, આ ખોટું છે. ઓકે, તો આ ખાસ કન્ફ્યુઝન છે મિત્રો. નવલખી બંદર મોરબીમાં આવેલું છે, નવલખી વાવ વડોદરામાં આવેલી છે, નવલખા મંદિર દેવભૂમિ દ્વારકામાં આવેલું છે. નીચે આપેલ કઈ વસ્તુને જીઆઈ ટેગ મળેલો છે? ઓકે, પાટણના પટોળાને જીઆઈ ટેગ મળેલો છે, સાચી વાત છે. ગીરની કેસર કેરી પણ આવશે, સુરતની સુરતનું જરીકામ પણ આવશે અને કચ્છી ચાલ કચ્છની શાલ તમામ આવશે. એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ આપણો બનશે.
ત્યારબાદ નીચેના વિધાનોને તપાસવાના છે. બે વિધાનો આપી દીધા છે. પહેલું વિધાન છે કે my life આત્મકથા બિલ ક્લિન્ટનની છે, આ એકદમ સાચું છે. અને ગાંધીજીએ અંતુ the last પુસ્તકનો સર્વોદય નામે અનુવાદ કર્યો હતો, આ પણ સાચું છે. બંને સાચા છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ભારત દેશનો સૌથી મોટો પુરસ્કાર કયો છે? સૌથી મોટો પુરસ્કાર ભારત દેશનો એટલે છે મિત્રો જવાબ આવશે ભારત રત્ન. ચાલો આગળ વાત કરીએ. નીચેના જોડકાને યોગ્ય રીતે જોડવાના છે મિત્રો. તો મિત્રો વાત કરીએ ઉમાશંકર જોશી, તો તેઓ સાહિત્યકાર છે, તો સાહિત્ય. ઓકે, જ્યારે મલ્લિકા સારાભાઈ, તો મલ્લિકા જે સારાભાઈ છે તે નૃત્યકાર છે, ઓપ્શન આમાં આવશે. રવિશંકર મહારાજની વાત કરીએ તો તે છે મિત્રો લોકસેવક, અને બળવંતરાય મહેતા એ આવશે પૂર્વ મુખ્યમંત્રી, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. ત્યારબાદ વરસાદ સ્વરૂપે પાણીની પૃથ્વી પર પડવાની ક્રિયા સાથે નીચેના પૈકી કઈ પ્રક્રિયા સુસંગત નથી? ત્યારબાદ તો મિત્રો આમાં સાચો જવાબ આવશે કે ભાઈ વરસાદ સ્વરૂપે પાણી પૃથ્વી પર પડવાની ક્રિયા સાથે નીચેના પૈકી કઈ સુસંગત નથી? તો ઓપ્શન ડી આનો સાચો જવાબ રહેશે કે ભાઈ વરાળનું પૃથ્વી સપાટી પર ઠંડુ પડવું. ત્યારબાદ હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલામાં ભાગનું છે? ઓકે, તો મિત્રો જવાબ આવશે ઓપ્શન સી ચાર ભાગ્યા પાંચ, એટલે કે એંસી ટકા જેટલું. ત્યારબાદ પરાવર્તન કોણ એટલે શું? પરાવર્તન કોણ પરાવર્તન કોણ એટલે કે પરાવર્તિત અને સપાટી પર દોરેલ લંબ વચ્ચેનો ખૂણો. ત્યારબાદ શેરડીમાંથી શર્કરા અલગ કરી નાખીને બાકી રહેલા શર્કરા વિહીન કચરાને શું કહે છે? તો મિત્રો એને કહેવામાં આવે છે મોલાસીસ. શું કહેવામાં આવે? મોલાસીસ. ત્યારબાદ નીચેનામાંથી કયો સજીવ ખોરાકનું પાચન શરીરની બહાર કરે છે? ઓકે, જે શરીરનું પાચન ખોરાકનું પાચન શરીરની બહાર કરે છે તો એ છે મિત્રો બિલાડીનો ટોપ. તો મનુષ્યના શરીરમાં ઓક્સિજનયુક્ત રુધિરના પરિવહનનો સાચો માર્ગ કયો છે? તો સાચો માર્ગ આપણે જણાવીએ તો મિત્રો આમાં જવાબ આવે છે કે ઓપ્શન બી, સૌપ્રથમ ફેફસા, ત્યારબાદ ફુફ્ફુસ શિરા, ડાબુ કર્ણક, ડાબુ ક્ષેપક, શરીરના વિવિધ અંગો. ઓપ્શન બીમાં ક્રમ સાચો આપેલો છે. ચાલો ત્યારબાદ વાત કરીએ ક્વેશ્ચન નંબર ત્રેવીસમાં જોડકા જોડવાના છે. ઓકે મિત્રો, વાત કરીએ અંડપિંડમાં તો જવાબ આવશે અંડપિંડમાં ઇસ્ટ્રોજન, શુક્રપિંડમાં ટેસ્ટોસ્ટેરોન, પિટ્યુટરીમાં આવશે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ અને સ્વાદુપિંડમાં આવશે ઇન્સ્યુલિન. ઓકે, ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ત્યારબાદ બ્રોન્ઝ મેડલ એક બ્રોન્ઝ મેડલ એ કઈ ધાતુઓનો બનેલો હશે? તેમાં જવાબ આવશે ઓપ્શન સી સીયુ અને એસએન.
ત્યારબાદ લોખંડના કાટનું સૂત્ર કયું છે? લોખંડના કાટનું સૂત્ર, તો આમાં જવાબ આવશે option D, okay, F E two O three X H two O, option D સાચો જવાબ. ત્યારબાદ કે ભાઈ કોલસાનું દહન અને પાણીનું નિર્માણ એ ખાલી જગ્યા પ્રકારની પ્રક્રિયા છે. તો આ પ્રક્રિયાને આપણે કહીશું સંયોગીકરણની સંયોગીકરણની પ્રક્રિયા છે આ. ત્યારબાદ નીચેના જોડકા આપણે જોડવાના છે. વાત કરીએ જિબ્રેલિન, તો જિબ્રેલિનમાં આવશે કે ભાઈ પ્રકાંડની પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય. એવી રીતે એસ્પો એબ્સિસિક એસિડ તો પણ કરમાઈ જવા. ઓક્સિન એમાં આવશે પ્રકાશ પરાવર્તન અને સાઇટોકાઇનિનમાં આવશે કોષ વિભાજન પ્રેરે. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ત્યારબાદ નીચેના વિધાનોને આપણે ચકાસવાના છે. ચાલો, બે વિધાન આપી દીધા છે કે ભાઈ પહેલું વિધાન છે કે ગાંધીજીએ બીજી ગોલમેજી પરિષદમાં ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં હાજરી આપ્યા બાદ સવિનય કાનૂનની લડત મોકૂફ રાખેલી. ઓકે, તો આ જે છે મિત્રો વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ અસહકાર આંદોલન વખતે ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના થઈ, આ સાચું છે. પહેલું ખોટું છે, બીજું સાચું છે. ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. નીચેનામાંથી કયું આંદોલન ચોરી ચોરાના બનાવને લીધે મોકૂફ રાખવામાં આવ્યું હતું? તો એ આંદોલન હતું અસહકારનું આંદોલન. કયું હતું? અસહકારનું આંદોલન. ત્યારબાદ નીચેની ઘટનાઓને કાળક્રમ મુજબ ગોઠવવાનું છે. ખેડા સત્યાગ્રહ છે, પ્રજા સમાજની સ્થાપના આપેલું છે, સત્યાગ્રહ આશ્રમ આપેલું છે અને ગુજરાત વિદ્યાપીઠ આપેલ છે. તો સૌપ્રથમ આમાં પ્રજા સમાજની સ્થાપના થઈ, ત્યારબાદ સત્યાગ્રહ આશ્રમની, ત્યારબાદ ખેડા સત્યાગ્રહ અને છેલ્લે ગુજરાત વિદ્યાપીઠ. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ગુજરાતના ક્રાંતિકારી શ્યામજી કૃષ્ણ વર્મા સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તેઓએ લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી હતી, આ સાચું છે. ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામયિક શરૂ કર્યું હતું તેમણે, આ પણ સાચું છે. ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી, આ પણ સાચું છે. પરંતુ ક્રાંતિકારી પ્રવૃત્તિ સંદર્ભે લંડનમાં અસલામત જણાતા પેરિસ ગયા અને ઓગણીસો અઠ્યાવીસમાં પેરિસમાં તેમનું નિધન થયું, આ વિધાન ખોટું છે. ત્યારબાદ નીચેની કઈ સંસ્થા સુભાષચંદ્ર બોઝે સ્થાપી હતી? તો એમાં જવાબ આવશે મિત્રો ફોરવર્ડ બ્લોક નામનો રાજકીય પક્ષ. ઓકે, જે ફોરવર્ડ બ્લોક નામના રાજકીય પક્ષની સ્થાપના સુભાષચંદ્ર બોઝ દ્વારા ઓગણીસો ઓગણચાલીસમાં કરવામાં આવી હતી. ત્યારબાદ તખ્તસિંહજી ગોહિલ વિશે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ખોટું વિધાન પસંદ કરવાનું છે તેમના વિશે. તો આમાં ખોટું વિધાન છે કે ભાઈ તેમણે સૌરાષ્ટ્રમાં સર્વપ્રથમ દારૂબંધી ફરમાવેલી, આ વિધાન તેમના સંદર્ભે ખોટું છે.
ત્યારબાદ નીચેના વિધાનોને આપણે વાત કરવાની છે. તો વાત કરીએ આમાં કે વાઘેલાઓના શાસનકાળને ગુજરાતનો સુવર્ણકાળ કહેવાય, આ ખોટું છે. પહેલું વિધાન ખોટું છે, બાકીના તમામ સાચા છે કે ભાઈ વનરાજ ચાવડાએ પાટણ શહેરની સ્થાપના કરી હતી, પરમાર વંશનો શ્રેષ્ઠ શાસક રાજા ભોજ હતા અને કુમારપાળના રાજ્યમાં જુગારની રમત અને પશુ વધ ઉપર પ્રતિબંધ મુકાયો હતો, આ સાચું છે. માત્ર એક ખોટું એટલે કે ઓપ્શન એ સાચો જવાબ, ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ચાલો, ત્યારબાદ મિત્રો આપણે વિવિધ વંશો આપેલા છે અને એના સ્થાપક આપેલા છે. ચાલો, ગુલામ વંશની સ્થાપના કરી હતી મિત્રો કુતુબુદ્દીન ઐબકે, ખિલજી વંશની સ્થાપના કરી હતી જલાલુદ્દીન ખિલજીએ, તુઘલક વંશ એની સ્થાપના કરી હતી મોહમ્મદ બિન તુઘલકે અને સૈયદ વંશની સ્થાપના કરી હતી ખિજર ખાએ. એટલે કે ઓપ્શન સી સાચો જવાબ રહેશે અહીં. ત્યારબાદ આગળ વાત કરીએ તો પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? પાણીપતનું જે પ્રથમ યુદ્ધ છે તે થયું હતું બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે. ઓપ્શન એ સાચો જવાબ રહેશે. ત્યારબાદ સોળમી સદીમાં વીરજી વોરા અને ગોપી મલિક જેવા વિશ્વવિખ્યાત સોદાગરો કયા શહેરમાં રહેતા હતા? તો મિત્રો એ રહેતા હતા સુરત શહેરમાં. સુરત શહેર, ઓપ્શન બી સાચો જવાબ. ત્યારબાદ તુઘલકનામા અને તારીખે દિલ્હી ગ્રંથોના રચયિતા કોણ છે? તેમાં જવાબ આવશે મિત્રો અમીર ખુસરો. ત્યારબાદ આઠમી સદીમાં દક્ષિણ ભારતમાં કોણે ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિની શરૂઆત કરી હતી? તો કે આઠમી સદીમાં દક્ષિણ ભારતમાં ધાર્મિક પ્રવૃત્તિની શરૂઆત કરનાર હતા મિત્રો શંકરાચાર્ય. ચાલો, મરાઠા સામ્રાજ્ય વિશે નીચેના પૈકી વિધાનો ધ્યાને લેવાના છે, સત્ય વિધાન શોધવાના છે. છત્રપતિ, પહેલું વિધાન છે કે છત્રપતિ શિવાજીના નેતૃત્વમાં મરાઠાઓ દક્ષિણમાં છાપમાર યુદ્ધ પદ્ધતિ અપનાવી હતી, આ સાચું છે. બીજું વિધાન છે કે શિવાજીના પૌત્ર શાહુને ઔરંગઝેબે કેદ કર્યો હતો, આ પણ સાચું છે. સત્તરસો સત્તરમાં કાકી તારાબાઈ અને શાહુ વચ્ચે વારસા વિગ્રહ થયો હતો, આ પણ સાચું છે. અને બાલાજી વિશ્વનાથ પ્રથમ પેશવા હતા, તમામ સાચા છે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ચાલો, નીચેનામાંથી કયા વિધાનો સત્ય છે તે આપણે જણાવવાનું છે. પહેલું વિધાન છે કે ભાઈ બાર્થોલોમ્યુ ડાયઝે Cape of Good Cape of Good Hope ભૂશિરની શોધ કરી હતી, આ મિત્રો ખોટું વિધાન છે. અને બીજું વિધાન બીજું વિધાન છે કે પોર્ટુગીઝ નાવિક વાસ્કો દ ગામાએ પંદરસોમાં ભારત આવવાનો જળમાર્ગની શોધ કરી હતી. ઓકે, આ સાચું, સોરી વાત કરીએ તો પંદરસો નહીં આવે, અહીં ચૌદસો અઠ્ઠાણું આવશે, બંને ખોટા છે, એટલે ઓપ્શન ડી અહીં સાચો જવાબ આપણો રહેશે. સોરી, ખોટું વિધાન જ શોધવાનું કહ્યું છે, એટલે માત્ર બે ખોટું છે. ઓકે, પહેલું વિધાન સાચું છે, બાર્થોલોમ્યુ ડાયઝે કેપ ઓફ ગુડ હોપની સ્થાપના કરી, આ સાચું છે, અને બીજું ખોટું રહેશે. ઓકે, તો ઓપ્શન બી સાચો છે.
ચાલો, નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ઇટાલીમાં ફાંસીવાદનો જન્મ થયો હતો, આ સાચું છે. જર્મનીમાં નાઝીવાદનો જન્મ થયો, આ પણ સાચું છે. જાપાનમાં લક્ષણવાદનો જન્મ થયો, આ પણ સાચું છે. તમામ સાચા, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદ કોના અવસાન પછી દક્ષિણ ભારતના વિશાળ સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું? તેમાં જવાબ આવશે મિત્રો પુલકેશી બીજાના અવસાન પછી. તો ભારતમાં કયા એકથી વાણી સ્વાતંત્ર્ય અને વ્યક્તિ સ્વાતંત્ર્ય નષ્ટ થયું હતું? તેમાં જવાબ આવશે મિત્રો રોલેટ એક્ટથી. ત્યારબાદ અખંડ ભારતના બે ભાગલા કરવામાં નીચેનામાંથી કઈ યોજનાએ મહત્વનો ફાળો ફાળો જે ભજવ્યો હતો? તો એ હતી મિત્રો માઉન્ટ બેટન યોજના. ત્યારબાદ ભારતની લેટેરાઇટ જમીન બાબતમાં કયું કથન સાચું છે? લેટેરાઇટ જમીન સંદર્ભે સાચા વિધાનો પસંદ કરીએ. પહેલું વિધાન છે કે તે સાધારણ રીતે લાલ રંગની હોય છે, આ સાચું છે. બીજું, તે નાઇટ્રોજન અને પોટાશથી સમૃદ્ધ હોય, આ ખોટું છે. ત્રીજું છે તેનો રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં સારો વિકાસ થયો, આ પણ ખોટું છે. અને આ જમીનમાં સાબુદાણા અને કાજુની સારી પેદાશ થાય લેટેરાઇટ જમીનમાં, આ સાચું છે. એક અને ચાર સાચા છે, ઓપ્શન સી સાચો જવાબ. ગ્રહો અને તેના ચંદ્રો સંબંધિત અયોગ્ય જોડકું પસંદ કરવાનું છે. તો આમાં થોડીક મિસ્ટેક છે એટલે આપણે આને આપણે આગળ જવા દઈએ. તેમજ ગુજરાતમાં વરસાદના વિતરણ સંદર્ભે આપણે સત્ય વિધાન પસંદ કરવાના છે. ઓકે, તો વાત કરીએ કે ઉત્તર ગુજરાત તરફ જતા વરસાદનું પ્રમાણ વધતું જાય છે, ના, આ ખોટું છે. ઓકે, વલસાડ જિલ્લામાં આશરે બસો સેમી જેટલો વરસાદ પડે, આ સાચું છે. અને ગુજરાતમાં પૂર્વથી પશ્ચિમ તરફ જતા વરસાદમાં ઘટાડો થાય, આ પણ સાચું છે. બે અને ત્રણ સાચા, ઓપ્શન બી સાચો જવાબ. તેમાં રાજસ્થાનમાં આવેલી ઉદયપુરની જાવર ખાણ ખાલી જગ્યા સૌથી મોટું ઉત્પાદક કેન્દ્ર છે, તેમાં જવાબ આવશે ચાંદી. તો મિત્રો આ હતા પોલીસ કોન્સ્ટેબલ માટે મોસ્ટ આઈએમપી આઈએમપી પચાસ પ્રશ્નો. ઓકે, આવી રીતે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે તૈયાર કરેલ છવ્વીસ મોડલ પેપર, જેમાંથી બેઠા પ્રશ્ન પરીક્ષામાં પૂછ્યા છે, ખૂબ એનાલિસિસ દ્વારા બનાવવામાં આવ્યા છે. તો અવશ્ય આ પીડીએફને પરચેસ કરી લેજો. પીડીએફ પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ફરીથી મળીએ નવા વીડિયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.